ભારતીય જનતા પાર્ટી ખેડૂત વિરોધી છે. તમે ભૂતકાળ જુઓ, કોંગ્રેસની સરકારમાં સહેજ પણ ખેડૂતને નુકસાન થતું એને પૂરતી સહાય મળતી. આપનાથી બહુ દૂર નથી, ભોજાવદર સમઢિયાળા આપ જજો. 82માં ડેમ તૂટ્યો, ઝૂંપડું હતું એને પાકું ઘર, બકરી તણાણી હોય તો બકરીને, ભેંસ તણાણી તો ભેંસ, બળદ ગયો તો બળદને, ગાય ગઈ તો ગાય, પૂરતી રકમ સાથે એને પુનઃવસન કર્યું. જે જમીનોનું ધોવાણ થયું હતું એ નવસાધ્ય કરવા માટે કરોડો રૂપિયા આપ્યા. બિયારણ ગયું છે બિયારણ, એટલા વાવાઝોડાઓ આવ્યા, નુકસાન ખેડૂતોને થયું, ક્યારેય સહાય નહીં. બીજી તરફ મોટા ઉદ્યોગપતિઓને 16 લાખ કરોડ દેવું માફ કર્યું છે. જનતા જનાર્દનના દરબારમાં આ પ્રશ્નો છે ત્યારે જરૂર મને વિશ્વાસ છે કે લોકો આ બધી જ બાબતો જુએ છે અને એ જ ભારતીય જનતા પાર્ટીની શાન ઠેકાણે લાવશે. હું કોંગ્રેસ પક્ષ તરીકે માંગ કરું છું કે જે આ વાવાઝોડાની અસર આવી એમાં ખેડૂતોને પારાવાર મુશ્કેલી પડી છે. કેરીનો પાક જેનો હતો એ સંપૂર્ણ નષ્ટ થયો. જેણે થોડી ઘણી મહેનત કરીને ઉનાળુ નાના મોટા પાક કર્યા હતા એનું સંપૂર્ણ નુકસાન થયું છે. તાત્કાલિક એમને પૂરેપૂરી સહાય આપવામાં આવે. ઘણું મોડું થઈ ગયું છે, કારણ કે ખેડૂત એવું કહેવાય છે કે ખોટ ખાઈ શકે, ખોટી ના થઈ શકે, આપણા સૌરાષ્ટ્રમાં કહેવાય છે. નુકસાન થયેલું છે એમ નામ નહીં રહેવા દે, એ તો એને દૂર કરીને બીજી તૈયારી પાકની કરવી પડશે. પછી સર્વે કરવા જાશો તો મળશે શું? માટે સરકારે તાત્કાલિક સર્વે કરી અને પૂરતી સહાય આપવી જોઈએ. સહકારમાં ક્યારેય મેન્ડેટ પ્રથા હતી નહીં. હું પણ સહકારી ક્ષેત્રમાં જમીન વિકાસ બેંકમાં ચૂંટાયેલો, ક્યારેય સહકારી ક્ષેત્રમાં આટલા વર્ષો સુધી કોંગ્રેસની સત્તા રહી, મેન્ડેટ પ્રથા નહોતી. કારણ કે સહકાર એનો અર્થ જ એ છે કે બધા સાથે મળીને કરીએ, અને એટલા જ માટે સહકારી ક્ષેત્રમાં રાજકીય હસ્તક્ષેપ, સરકારનો હસ્તક્ષેપ ક્યારેય નહોતો. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખે પહેલી વખત મેન્ડેટ પ્રથા કરી, દંડો ચલાવ્યો. કોંગ્રેસના કેટલાક સહકારી આગેવાનો કોંગ્રેસ છોડીને એટલે ગયા કે હવે મેન્ડેટ આવ્યો છે. આ સહકારી ક્ષેત્રમાં ગુજરાત આખા દેશમાં નમૂનેદાર, આપણી સહકારી પ્રવૃત્તિ આખા દેશમાં વખણાતી, એને કલંકિત કરવાનું કામ શરૂ થયું. હું અભિનંદન આપીશ ભારતીય જનતા પાર્ટીમાં કેટલાકનો અંતરાત્મા જાગ્યો અને મેન્ડેટ બંધ કરવા પડે એવી મજબૂરી. કદાચ જૂના તમે ભાજપના પ્રદેશ પ્રમુખના થોડા સમય પહેલાંના વીડિયો કાઢજો અને આ કેમેરાની આંખ પર ચલાવી શકાય તો ચલાવજો. એ કહેતા હતા કે હવે તો મેન્ડેટ જ સહકારમાં કરવો પડ્યો ને બંધ. તો આખરે જનતા અને લોકો, કાર્યકર્તાઓ એનાથી અમે મોટા હોઈએ છીએ. પદ પર બેઠા પછી કોણ કાર્યકર્તા ને કોણ નેતા, હું હું ને હું ભ્રમરની જેમ કરે તો એનો અંત આવો જ હોય છે. Thank you.